માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. આજે છે શુક્રવાર અને વાગી રહ્યા છે 11:30 વાગી રહ્યા છે. આજે આપણે સ્કૂલ નથી ગયા, કેમ કે આજે થોડીક તબિયત છે ને થોડીક બરોબર નથી, એટલે તૈયાર પણ થઈ ગયા હતા. જો સ્કૂલના કપડાં પહેર્યા છે. માથું ઓળવાનું ને એવું બધું બાકી હતું. પછી થોડુંક માથું દુખતું હતું તો પછી દવાને ખાઈ છે હમણાં, એટલે આજે નથી ગયા. હવે હાલે એક દિવસ તો વાંધો નહીં. બાકી ઠીક, હમણાં થોડુંક સારું છે. દવા તો ખાઈ લીધી છે, 3 ગોળીઓ ખાધી છે હમણાં છે ને નથી થોડું થોડું, પણ કાલે વધારે ન હતું. આજે સવારમાં થોડુંક વધારે છે, પછી નહીં ગઈ. તો હમણાં કપડાં તો હમણાં કાંઈ બતાવું એવું કાંઈ છે નહીં. આજે 6 વાગે તો વિડીયો અપલોડ નહીં કરું, કેમ કે આજે વ્લોગ એટલો બન્યો નથી. આખો દિવસ હતી, આખો દિવસ ઘરે, પણ બતાવવા જેવી તબિયત ન હતી આજે, એટલે સાંજે વાડા ઉપર જઈશ, ભેંસો આવશે ત્યારે તમને બતાવીશ. આજે થોડુંક ભેંસોનું બતાવું તમને, તો આ કાલે આવશે વિડીયો. રહ્યા છે 6 ને હું આવી છું ગામમાં. 6 વાગી હશે. ફઈને છોડવા માટે આવી હતી, આ ફઈ લઈ આવ્યા. તબિયત સારી ન હતી તો પણ છે ને, જો પણ એ ગાભલી છે ને થોડીક બીમાર થઈ ગઈ હતી, થોડીક નહીં પણ વધારે, પણ હવે તો બરોબર થઈ ગઈ છે. હમણાં લઈ આવ્યા એટલા માટે હવે તો ચરે છે એટલે વાંધો નહીં. બાકી આવી ગઈ છે ગાય પણ આવી જો હમણાં ફઈ બાંધે છે. એના પહેલાં વિયાનને બેન આવ્યા છે અહીંયા, એમને હવે લેતી જઈશ ઘરે. હું ગામમાં ગઈ હતી ને આવી ગઈ છું. હવે વાડા ઉપર તમને થોડુંક બતાવી દઉં. ઘરે બેઠા બેઠા એમ એમ બોર જ થાઉં છું. ગામમાં પણ બેઠી હતી એમ જ, પણ તબિયત સારી ન હોય ને તો ઘૂમવાનું ફરવાનું થોડું મન હલકું થઈ જાય. ઘરે બેઠા બેઠા વધારે બીમાર પડે માણસ. હવે વાડા ઉપર હાલો. એ પાડ્યો જો કેવું મસ્ત લાગે સની ને ગોરલ. ગોરલ તો સની જેટલી જ થઈ ગઈ હમણાં. હે સની હજી આટલી જ છે, ગોરલ આટલી મોટી મોટી થઈ ગઈ એક દિવસમાં તો. કા બાપા, ઘરે બેઠા બેઠા વધારે બીમાર પડીએ.
સાચી વાત છે, કામ કરો.
ઘરે બેઠા બેઠા વધારે બીમાર થાય માણસ, એના કરતા ઘૂમવાનું. સનીનું દૂધ ટાઈમ થઈ ગયું છે. જો સની એટલે આ વિયાણી છે અને આની જ બેન છે આ જો. હવે નેક્સ્ટ આનો વારો છે. હવે નેક્સ્ટ આ છે જો, મસ્ત. જો હવે ઘણી બધી થઈ ગઈ પાછી. આ વખતે પહેલાં આ વિયાણી છે, બીજી આ ને હવે આ વિયા છે. એના પછી પણ હજી છે 2 3 લગભગ, પછી શિયાળામાં છે. હા, આના જેવી જ છે આ ગોરલ. ઓ વિયાનભાઈ આવી ગયા. હે વિયાન, વિરાટ અને વિયાન જો જો એરંડા વાવેલા છે ને ઉગી પણ ગયા છે, પણ અહીંયા જો દબાઈ ગયા અહીંયા આટલેથી અહીંયા જો ત્યાં સુધી. કેમ ખબર? જ્યારે સની નહીં આવી ત્યારે હું ને વિયાન અહીંયા બેઠા હતા. મને ખબર ન હતી કે અહીંયા એરંડા વાવેલ છે. બસ તો દબાઈ ગયા. જો અહીંયાથી કરીને ત્યાં સુધી. હે, પવનચક્કી પાસે જવું છે. પવનચક્કી બહુ દૂર છે, આપણે ત્યાં ન જવાય. એ મસ્ત વાડો કરી નાખ્યો છે એકદમ, જો કેવું જોરદાર લાગે.